Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. એની સાથે હેપી રિપબ્લિક ડે હે કે. તો ગાઈઝ, આજે છે 76મી 26મી જાન્યુઆરી. તો આ બાજુ આપણો નાનલો ભાઈ છે ને પેપર વાંચવા બેસી ગયેલો છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજના ન્યૂઝમાં?
હું તો આ ઓલી રવિ પૂરતી છે એ વાંચું છું. એમાં એક ખારો લેખ આવ્યો છે તો વાંચું છું.
શું લેખ આવ્યો છે?
આપણે બીજાના મનને વાંચવી કે તો તમે તમારું પોતાનું મન ક્યારેય વાંચ્યું છે એમ? કે આપણે આપણા મનમાં એમ વિચાર્યા રાખવી, હું આ કપડાં પહેરી તો કેવો લાગ્યો, બીજા આપણને કેવા આમ વિચાર આપણા છે એમ.
વાંચ્યું છે? જસ કરશે. હમ
પણ તમે તમારા મનનું ક્યારેય વિચાર્યું છે કે તમારું મન તમારે શું કહે છે?
હમ
કે તો તમને કે શાંતિનો અનુભવ થાય, કે નકરું તમે બીજા વિચારે વિચાર્યા રાખો તો તમારું તમે ક્યારેય વિચારવાના જ નથી એમ.
હમ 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 તો ગાઈઝ, આપણું વિચારવાનું, ગામનું નહીં વિચારવાનું. જે કપડાં ગમે એ પહેરી લેવાના, ગામને જે જજ કરવું એ કરીએ. કે ટૂંકમાં એવું કહેવાનું છે, ખાલી કપડાની વાત નથી, બહુ બધી વાત છે.
કોઈ બી વાત, ગમે એ વાત હોય એમ.
અને આ શું છે? પ્રજાસત્તાક દિવસ 75 વર્ષમાં સરકારનું જમા ઉધાર. 70મું બેસી ગયું અને આ 75નો લેખ અત્યારે નાખ્યો છે રવિ પૂર્તિમાં.
હા,
આજે રવિવાર છે ને ગાઈઝ, એટલે રવિ પૂર્તિ આવી છે. અને આજે 26મી જાન્યુઆરી છે ને, એટલે બહુ બધી જગ્યાએ હું સવારમાં વોકિંગ કરવા ગયો ને ત્યારે નાનપણની યાદ આવી ગઈ. સવારમાં હું જાતો હતો ને ત્યારે એવું વિચારતો હતો કે હવે 26મી જાન્યુઆરીએ રેલી કે એવું કંઈ નીકળતું નહીં હોય, પણ એક રેલી મને જોવા મળી રસ્તામાં. અને ત્યારે નાનપણમાં યાદ આવી ગયું કે 6 વાગ્યામાં ઉઠી જવાનું, સ્કૂલે જવાનું, અને પછી એ લોકો હકવી આપણે રેલીમાં નારા બોલાવતા બોલાવતા. મમ્મી, એવું હતું પેલા, હતું કે નહીં?
હા, પેલા એવું હતું, સ્કૂલમાંથી બધે જાતા.
તમારા સ્કૂલમાંથી લઈ જતા ગામમાં?
અમારે એવું નહોતું, ના ના, અમારે ખાલી નેન્યા સ્કૂલમાં એમનો ધ્વજ લહેરાઈ દેતા.
નહોતું એવું? તો એનીવે, ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી આજે જલ્દી ફ્રી થઈ ગયા. મમ્મી ફ્રી થઈ જાય ને હું ન થાવ, અને હું ફ્રી થાવ ને મમ્મી ન થાય, એવું થાય છે ને?
હા, થાય એવું છે. હા, કોને ખબર, તારે મોડું થઈ જતું હોય, ક્યારેક મારે થઈ જતું હોય.
કેમ એમ થઈ જાય છે? મારે હમણાં કોને ખબર, સવારમાં ફોન લેવાય જાય ને ગઈ એટલે મોડું થઈ જાય. ફેસબુકમાં બ્લોગ મૂકવાનો હોય અને યુટ્યુબમાં મૂકવાનો હોય, અને સાંજે કાંઈ એડિટિંગ થતું નથી. બ્લોગ બનાવવામાં બહુ મહેનત છે, તો થોડીક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હું કેવું મમ્મી તમારું?
હા, સાચી વાત છે, મહેનત તો થાય જ છે ને.
હે, આખો દી મહેનત ખરી.
હા, એમ.
આજે છે 26મી જાન્યુઆરી, તો આજે શું હતું?
હા, 26મી જાન્યુઆરી.
હાલો,
એ તો પછી મને બહુ એવું કઈ યાદ ન હોય, તારે જે કેવું હોય કહી દે.
તો ગાઈઝ, મમ્મીને જો કાંઈ યાદ નથી, આપણે રોહિતને પૂછ્યું. ચાલો, આજે શું હતું?
દેશ આઝાદ થયો.
આજે કઈ ને બંધારણ ઘડવામાં આવ્યું હતું.
બંધારણ કરવામાં આવ્યું હતું. મમ્મી કે દેશ આઝાદ કરવામાં આવ્યો હતો.
દેશ આઝાદ તો 15મી ઓગસ્ટ.
પણ આજે છે ને મારી સગાઈ થઈ હતી, એ કોઈને યાદ નથી. બંધારણ ઘડવામાં આવ્યું એ યાદ હતું.
એ તો જે એનું હોય એને યાદ હોય.
તમને યાદ છે?
એ તો 26મી જાન્યુઆરી સાંજલો હતો એ તો ખબર જ છે, પણ તું શું કહેવા માંગતો હોય પછી અમને થોડી ખબર હોય, એમ હોય ને.
હે, હા, એ વાત છે. એટલે આજે આપણી સગાઈ હતી. અને બીજું એ કે મારી સગાઈમાં અમે બેઠા હતા ને તો આજુબાજુમાં સ્કૂલ હતી, તો ત્યાં ઓલા બધા ગીત વાગતા હતા, નન્ના મુન્ના રાહી હું ને આધી રોટી ખાએંગે એ બધા. તો ચાલો ગાઈઝ, હવે આપણે નાઈન ફ્રેશ થઈ જાય. આપણે તો આધી રોટી નથી ખાવાની, કારણ કે સવારમાં કેટલા ટાઈમ થા, એટલે કે અડધો શું કહેવાય, કેટલો ટાઈમ થા ખાવાનું બંધ કર્યું છે.
પેલા તો આખી ભાગ
હું
તો પેલાના બધા સૂત્ર હતા કે આધી રોટી ખાય કે દેશ કો બચાય કે, અત્યારે પેલા ખાઈ લઈને પછી બીજું વિચારવાનું.
હા, પછી કે પેલા ખાઈ લેવાનું કે પછી જે થવું થાય. તો ગાઈઝ એવું ન હોવું જોઈએ, આપણા દેશ પ્રત્યે થોડો ઘણો પ્રેમ તો હોવો જ જોઈએ. તો ચાલો ગાઈઝ હવે નાઈન મસ્ત ફ્રેશ થઈ જાય અને પછી આજે છે ને સન્ડે છે ને એટલે બહુ બધું કામ છે. એક બે જગ્યાએ કપડાં લેવાનું વિચારી છે અને થોડીક મેરેજની તૈયારી કરવી છે, એટલે જોધપુરી ને કુર્તા ને એવું બધું લેવાનો વિચાર છે. તો જોઈએ છે આજે ક્યાં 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 જાય છે, વ્લોગમાં બન્યા રહીજો. જો જાહું તો તમને બતાવી. બાકી સન્ડેના દિવસે મને કોઈ જગ્યાએ જવાનું ગમે નહીં, પણ આજે પ્લાન કર્યો છે, સક્સેસ જાય તો સારું છે, બાકી તો ફ્લોપે જાય. શું કેવું છે, ક્યાં જવાનું છે?
એ તો હવે જોવી ક્યાં જવું એ બધું એ જોવું હજી તો એમાં એવું ફિક્સ ન હોય, ત્યાં જાવી ગમે તો લઈ લેવાના હોય.
તારા કપડાં લેવાના છે કે નહીં? એવું છે. તો ગાઈઝ કપડાં જોવા પહેલા જાહું, પછી ગમશે તો ત્યાં તમને બતાવીશું. બાકી મારે એક રેડીમેડ લેવી છે, એક સીવડાવી છે, તો એની ઉપર મમ્મીનું શું કેવું છે?
સીવડાવાય નહીં, તૈયાર લઈ લેવાય.
કેમ?
એ રેડીમેડ તૈયાર લે ને એ આમ ખુલતા હારા આવે, સિવાય નહીં ફિટિંગ આવે.
તો ભલે ના આવે ફિટિંગ.
તો સિવાડ્યા છે ઘણા, એવા પછી હામતા નથી કબાટમાં, તૈયાર લઈ લેવાય.
તો ચાલો ગાઈઝ, કબાટમાં હામતા નથી, કબાટમાં હામતા નથી. હું 3 વર્ષ આ સાંભળું છું, પણ અડધા કપડાં તો જ્યારે મારા પ્રીવેડિંગ થયું, લગ્ન થયા ને ત્યારના છે મમ્મી, એવું છે.
એ પણ પેલાના હોય બધા કાઢી નખાય એવું હોય ને, ખોટા હું કામ ભેગા કરવા?
પણ કાઢ્યા પછી અમુક એવું વાટે શું કે થોડુંક શરીર ઘટશે તો મને થઈ જાય.
ઘટવાની વાત નહીં રાખવાની, જાડું જ થાય.
વધવાની જ રાખવાની એમને ગાઈઝ.
હા, વધવાની જ રાખવાની.
જો આપણા ઘરમાં કઈ ઘટવાનું વાત નહીં રાખવાનું, બધું વધવાનું છે. તારું શું કેવું?
એ તો 2-3 વર્ષ હતા કેસો ઘટા ઘટા પડી ત્યાં કપડાની એક્સપાયરી થઈ ગઈ, 4-5 વર્ષ થઈ જાય કપડાના.
એ બધા કપડા થોડા હોય, ગયા વર્ષના રાખ્યા હોય ને, 5 વર્ષ પહેલાના જ નો જ રાખ્યા હોય ને.
ગયા વર્ષના ઉપર પ્રી વેડિંગ ના એના કેટલા વર્ષ થઈ જાય? 3-4 વર્ષ તો થઈ ગયા.
એ તો જીન્સનું નહીં, જીન્સ તો થાય, બાકી ગાઈઝ ફોર્મલ નો થાય, કારણ કે અમુક કપડા એવા છે ને એ આપણે ઓલા હટકે લીધા હોય ને તો અમારે હું થોડુંક બજારમાં ને એમાં જવાનું, એટલે પ્રોફેશનલ કપડાં પહેરવી તો ઓલા કપડાં છે ને વર્ષમાં 1-2 વાર ક્યાંક પહેર્યા હોય, બહાર જવાનું હોય ને ત્યારે, એટલે એમને પડ્યા છે.
તો પછી હવે કાઢી નખાય, એ ઘટવાની વાત ન રખાય. એવું નથી, આપણે બજારમાં જ આવીને તો ફાટલા કપડા તો પહેરાય જ નહીં, ઓલા જીન્સ ના આવે ને એટલે તરત એમ કે આ હું આવા પહેરીને આવો છો, વેપારી થઈને એમ.
હા, આ થીંગડા મારીને કે હા. એટલે ગાઈઝ અમારે માર્કેટમાં એવું હોય, હીરા માર્કેટમાં ફાટલા કપડાં પહેરીને ન જવાય, બાકી શોપ બોપ હાલતી હોય તો જઈએ બી. ચાલો હવે બહુ બધું જ્ઞાન સવાર સવારમાં પીરસી દીધું, હવે થોડુંક નાઈ અને ફ્રેશ થાવ. ગાઈઝ વાગી ગયા બપોરના 1 અને જો જમવા માટે આવી ગયા એટલે ઘરે જ હતા, કે ગયા નથી. તો જો જમવામાં બનાવી છે મસ્ત મજાની વઘારેલી ખીચડી, જે કે આપને ગમે ત્યારે આપે ને ત્યારે હાલે. અને આ બાજુ મમ્મી પપ્પા અને રોહિત બેજો. મમ્મી પપ્પા સવારમાં 7 વાગ્યા ઉઠી જાય ને રાતે 5 વાગે હુઈ જાય, પછી પાછા ક્યારે હુઈ જાય તમને ખબર છે?
અત્યારે હુઈ જ જાય, બપોર સવારમાં થાય.
હા, અત્યારે 10 વાગ્યા ને ત્યાં હુઈ ગયા હતા. હું નીચે ગયો ને આમ એમ કે વહેલો ઉઠી જવાય, દીવા 3-4 વાર હુઈ જાય અને વહેલું ઉઠવાનું કે. અમારે કેવું હોય ગાઈઝ, ઉઠ્યા હોય ને પછી સાંજે 12 વાગે જ હુવાનું હોય, અને પપ્પાને તો વચ્ચે 2-3 વાર નીંદર કરી લે.
અમારે સાંજે ક્યાં, મારે સાંજે ક્યાં જવું?
સાંજે વાળું કરીને તરત સાંજે હુઈ જાય પાછા.
સાંજે પપ્પાને કઈ જવાનું ન હોય. હા, એમ નહીં, પણ દિવસે 3-4 નીંદર ખેંચી લે એમ કન્ટિન્યુ.
હા, એ તો એમ જ હોય, લાંબા થાય એટલે હુઈ જાય.
તો ચાલો ગાઈઝ, ગરમા ગરમ ખીચડીમાંથી જુઓ કેવા ધુવાડા નીકળે છે. અને બીજું એ કે બપોર કેડે આપણે છે ને જવાનું છે હવે જોધપુરીને એવું સિલેક્ટ કરવા. તો ગાઈઝ કેટલો ટાઈમ થઈ ગયો, 1-1.5 વર્ષ થઈ ગયું જોધપુરીને એવું ક્યાંય પહેર્યું નથી. અને કુર્તા તો જો કે રનિંગમાં પહેરતા હોય નવરાત્રિમાં ને એમાં, તો હવે જોઈએ છે અત્યારે તો લેટેસ્ટ લેટેસ્ટ ડિઝાઇનનું ને એવું આવી ગયું છે, એટલે બહુ કન્ફ્યુઝેશન થાય કે હું પહેરવાનું છે હું લેવાનું છે, જોઈએ છીએ. બીજું એ બપોર કેડે જાવું હવે જોઈએ છે, એ પ્લાન બને તો, કારણ કે બીજા મારા કાકાના છોકરાને ફોન કરી એને ટાઈમ હશે તો આવશે, તો અમે જાવું સિલેક્ટ કરવા. અને બીજું એ કે કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી, ભાવિકા શાહ કરીને છે, એણે એમ કીધું હતું કે રિસીવને સોમાવતી નો, એટલે સોમાવતી જ હશે એ ન દેવાય, એનાથી કિડની ફેલ થઈ જાય ને એવું હોય તો કોઈ ડૉક્ટર આપણા બ્લોગ જોતા હોય તો એને આઈડિયા હોય તો કહેજો કે સોમાવતી દેવાય કે ન દેવાય. તમારું શું કહેવું મમ્મી?
એ પેલા સોમવાર સોત્રી પાત્રા પાતા.
હા, એ સોમ સોત્રી, સોરી, એ સોમાવતી નહીં.
હા, એટલે કડવાશ વાળી હોય ને એટલે છોકરાને પેટમાં ન દુખે ને એટલે પાતા.
હા, તો અત્યારે તો એવું કોમેન્ટ આવી છે કે એનાથી કિડની ફેલ થઈ જાય.
એ તો હવે શું હોય પછી આપણને ખબર ન હોય, પેલા પાતા.
અને ગાઈઝ ના કાલના બ્લોગમાં બહુ બધાને રિસીવના હાલરડા ગમ્યા, તો એ તો તમને ફોનમાં ગમ્યા હોય, બાકી 1 કલાક તમને હુબરાઈ દે એટલા હાલરડા હોય ગાતો તો. એને મમ્મી સાંજે તમને બતાવો વિડીયો જોયો હતો, જોરથી અવાજ કાઢે છે.
હા હા હા.
હવે અહીંયા જ્યારે આવશે ને ત્યારે હું તમને બતાવી હાલરડા, કારણ કે કાલ તો કદાચ આવી જાય, કાલ આપણે લેવા જવાના છે. હવે જોઈ છીએ હું પ્લાન થાય છે. કઈ કોઈ પ્લાન મારો ફિક્સ ન હોય એટલે મારે કહેવું પડે, જોઈ છે એમ. તો ચાલો હવે ખીચડી રેડી થઈ ગઈ છે તો ખાઈ લઈએ. સાંજના 8 અને ઘરે આવ્યા ને તો ઘરે જો મમ્મીની કોઈ નથી ને આજે કાંઈ જમવાનું છે નહીં, કારણ કે અમે બહાર જમવા ગયા હતા, રીંગણાના શાકનો રોટલો ખાઈને વહી આવ્યા અને એવું બધું હતું. અને શોપિંગ કરવા ગયા કપડાની તો બધા અલગ અલગ મોલમાં ગયા, પણ કાંઈ એટલી બધી મજા ન આવી. એટલે હવે ટૂંક સમયમાં પાછા બીજી જગ્યાએ જઈને બતાવી. અહીંયા એવું હતું કે આજે સન્ડે હતો, બહુ ભીડ હતી એટલે સૂટે ન લીધું અને થયું એવું કે પહેરવીને તો કાંઈ ગમતા નહોતા, એટલે કાંઈ વિડીયો લેવાનો કાંઈ મોકો મળ્યો નહીં. અને બ્લેઝરને એવું સિલેક્ટ કરવા ગયા ત્યાં પાવર વહી ગયો હતો, તો ત્યાંથી ને વી આવ્યા. એટલે હવે ટૂંક સમયમાં જ્યારે જાય ને ત્યારે બતાવી. જોકે મેં ઇન્સ્ટામાં એક બે સિલેક્ટ કરી જ લીધા છે, એમાંથી જ આપણે પાસ કરવાના છે. હવે જોઈએ છીએ ક્યારે જાય, જ્યારે જાઉં ત્યારે બતાવીશ. તો આજનો વ્લોગ છે ને આ એન્ડ કરી દઉં છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.